હવે આ માળાના જાપ થયા પછી તમારે રેગ્યુલર ઋષભદેવ ભગવાનનું મસ્તક ઉપર હાથ મૂકી અને કાયમ ભક્તિ કરતા રહેજો. તેનાથી શું ફાયદા થશે ખબર છે? તમારી યાદશક્તિ ક્યારેય નબળી નહીં પડે, તેમજ બીપી તમારું કંટ્રોલ રહેશે અને મગજ ખૂબ શાંત રહેશે. અનુભવ કરી જોજો. આ સિવાય તમને જે શરીરમાં પીડા હોય એ દર્દને મટાડવા માટે કદાચ પહેલાં શરૂઆતમાં તમારે અગિયાર માળા ગણવી પડશે, આસ્તે આસ્તે ઓછી થઈ જશે અને પીડા તમારી શાંત થશે. આ પીડાથી મુક્ત થવા માટેની આ ઉપરવાળા ચોવીસ તીર્થંકર પ્રભુનું આપણને સર્ટિફિકેટ મળી ગયું છે. તમે પંદર મહિના સુધી જે બી ધ્યાનપૂર્વક મનથી, વચનથી અને કાયાથી જે જપ કર્યું છે એ જપનું ફળ ક્યારેય જવાનું નથી. તમે તમારા માટે તો કરી શકશો, તો તમે બીજાને પણ કરી શકશો. રેકી રેકી શીખવાની જરૂર નહીં પડે. વગર શીખે તમે તમારા હાથથી, તમારી ઉર્જાથી તમે કોઈને પણ માળા ગણી અને પીડા શાંત કરી શકો. અને આ કર્યા પછી તમારા આગળના વેદની કર્મો હશે, કેટલાય ભવના હશે, અંત સમયે તમને આ વેદની કર્મો હેરાન કરશે નહીં, એ ખપી જશે. જેમ કે આપણે એક કપડામાં કોઈ પણ ડાઘ લાગ્યો હોય તો આપણે એમાં આલો નાખી અને પછી બોળીએ, પછી ઘસીએ છીએ. એમ આપણે આ ભગવાન રૂપી પ્રાર્થનાનો અને ભક્તિનો એક એવો પ્રભાવ જોઈ શકશો તમે કે તમારી મહેનત વગર મહેનતે તમે તમારા કર્મને પાતળા પાડી શકશો. આજે હું બહાર નીકળું છું, જ્યાં જોઉં ત્યાં કોઈ પણ એમ નથી કહેતું કે અમે તંદુરસ્ત છીએ. નાનામાં નાનો માણસ હોય કે મોટો હોય, પણ હંમેશા કોઈને કોઈ પીડાથી પીડાતો જ હોય છે. પણ આજે હું અભિમાન નથી કરતી કે નથી કોઈ વસ્તુનું, હું ક્યારેય કોઈની સમક્ષ આ વસ્તુ કહેવાય નથી માગતી, પણ કહેવા એટલું જ માગું છું કે તમે જો તમારી જાતના ડૉક્ટર બની જશો ને તો આ એકાણું વર્ષે જે હું જિંદગી જીવું ને એ તમે બધા જીવી શકશો. કદાચ હું તો હાજર નહીં હોઉં, તમારી ઉંમર જેમ જેમ વધતી જશે તેમ, પણ મેં તમને આખા યુટ્યુબની અંદર તમે તમારા શરીરના રક્ષણ માટે જે ત્રણ દવાઓ લખી છે એ કાયમ ચાલુ રાખી દેજો અને આ માળા ઉપર શ્રદ્ધા કરશો તો તમારે ક્યારેય ડૉક્ટરની ગોળીઓ લેવી નહીં પડે. બીપી વધે, ગુસ્સો આવે, ક્યારેક નેગેટિવ વિચારો આવે, પણ માથા ઉપર હાથ મૂકી અને આદેશ્વર દાદાને ગણવા માંડજો.
ઊંઘ નથી આવી તો આંખ મૂકીને, આંખ ઉપર હાથ મૂકીને અજીતનાથને ગણવા માંડજો. તમે એક એક વસ્તુ તમારા મોઢે થઈ ગઈ છે, કયા ભગવાન કયા અંગ ઉપર છે. હવે તમારે ક્યાંય કાર્ડ પણ જોવું નહીં પડે. તો હવે આ તમારે પ્રેક્ટિસ કરવાની છે. જેમ ડૉક્ટરો પણ પહેલાં ટ્રેનિંગ લે છે, ગમે એટલું ભણ્યા પછી ડિગ્રી મળે પછી એને ટ્રેનિંગ લેવી પડે, એમ આપણે પણ આ ટ્રેનિંગ તો લેવી જ પડશે કે કોઈને સારું થયું કે નહીં, હું માળા ગણવાથી મને મારું દર્દ ઓછું થયું કે નહીં. હવે તમારે ટ્રેનિંગ લેવાની છે, બીજું કાંઈ જ કરવાનું નથી. અને આ ટ્રેનિંગ લેતા લેતા બીજાની પીડા મટાડતા મટાડતા તમારા બધા વેદની કર્મો ખપી જશે. બસ આ જ આપણો ઉદ્દેશ છે અને આ કાયમી ચાલુ છે. હવે દલાલી કરજો, જે લોકોએ નથી કર્યા તેને આમાં જોઈન કરજો કે તે લોકોએ કરતા થાય. જેટલા નવા નવા મેમ્બરો આવતા જાય, દરેક વખતે એક જ સરખા બધું જ લખવામાં બોલવામાં આવે છે. ક્યારેક તમે કંટાળી જતા હશો વિડીયો જોઈને પણ, પણ વિડીયો ન જુઓ તો તમારે જે કર્યા છે પંદર મહિના એ લોકોને તો વાર તિથિ તારીખ પ્રમાણે કયા ભગવાન છે તમને ખબર પડી જ જશે. ન પડે તો એક મિનિટ માટે જાણી લેવું કે આ તારીખ છે ને આજે આ ભગવાન છે. બસ બાકી જે તમને તમારા હાથની અંદર અત્યારે શુદ્ધ પવિત્ર ઓરા અને ઉર્જા આવી ગઈ છે, બસ એનો સદુપયોગ કરો. એ જ શુભ ભાવના સાથે જય જિનેન્દ્ર, જય મહાવીર.